આણંદ તાલુકાના બેડવા ગામના આધેડની પ્રેમ પ્રકરણમાં હત્યા કરનાર કણજરીનો યુવક જાવેદ મલેક ઝડપાઈ ગયો. આણંદ તાલુકાના વઘાસી ગામની સીમમાં શવ શાંતિ વન્ડરલેન્ડ પાર્ટી પ્લોટ બહાર ફૂટપાથ પર શનિવારે સવારે બેડવા ગામના આધેડની તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા કરી નાખવામાં આવી હતી. જેમાં આણંદ ગ્રામ્ય પોલીસે હત્યાનો ગુનો નોંધીને ફૂટેજના આધારે કણજરીના યુવકને ઝડપી પાડ્યો હતો. આણંદ તાલુકાના બેડવા ગામમાં રહેતા 55 વર્ષીય અરવિંદભાઈ મગનભાઈ પટેલની શનિવારે સવારે વઘાસી સીમમાં આવેલા શવશાંતિ વન્ડરલેન્ડ પાર્ટી પ્લોટ નજીકથી ગળાના ભાગે, જડબામાં તથા માથાના પાછળના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા કરાયેલો મૃતદેહ મળી આવ્યો હતો. તો પોલીસની પ્રાથમિક તપાસમાં જ આ હત્યા હોવાનું ખુલતા પોલીસ દ્વારા તેના મોબાઈલના લોકેશન, જેમાં એક સંદિગ્ધ નંબર મળી આવતા જ પોલીસે તેની સાથે વાતચીત શરૂ કરી હતી. જેમાં તેના લોકેશન, સમય સહિતની તમામ બાબતો મેચ થતાં જ પોલીસે તેને દબોચી લીધો હતો. પોલીસ તપાસમાં તેનું નામ જાવેદ મલેક અને તે કંજરીનો રહેવાસી હોવાનું ખુલ્યું હતું. પોલીસે તેને કંજરી ખાતેથી ઝડપી પાડ્યો હતો. પ્રેમ પ્રકરણને લઈને જ તેને આધેડની હત્યા કરી નાખી હતી. આધેડ છેલ્લા 3-4 વર્ષથી એક ત્યક્તાના સંપર્કમાં હતો. દરમિયાન શખ્સ પણ તેનીના સંપર્કમાં આવ્યો હતો. ઘટનાને અંજામ આપનારા શખ્સે તેની સાથે લગ્ન કરવું હોય તેને હત્યા કરી હોવાનું હાલ પોલીસની પ્રાથમિક તપાસમાં કબૂલ્યું છે. પોલીસ દ્વારા શખ્સની સોમવારે ધરપકડ બતાવી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાશે. વાતચીતના બહાને મળવા બોલાવી હત્યા કરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જાવેદ મલેક છેલ્લા 6 મહિનાથી યુવતી સાથે સંપર્કમાં હતો. તે તેની સાથે લગ્ન કરવા માંગતો હતો. દરમિયાન તે સંપર્કમાં આવ્યો એ પછી જોયું તો અવારનવાર આધેડ યુવતીને ફોન કરતા હતા અને તેના સંપર્કમાં રહેતા હતા. આમ બંને વચ્ચેના પ્રેમ પ્રકરણમાં આધેડ આડખેલીરૂપ બનતા હોવાનું તેને લાગ્યું હતું, જેને પગલે તેણે તેમને મળવા બોલાવી વાતચીતના બહાને તેની હત્યા કરી નાખી હતી. જાવેદ મલેક છૂટક મજૂરી કામ કરે છે, જ્યારે 32 વર્ષીય ત્યક્તા કણજરી સ્થિત તક્ષશિલા એપાર્ટમેન્ટમાં રહેવા જતા ત્યાં તે જાવેદ મલેકના સંપર્કમાં આવી હતી. દરમિયાન બંને વચ્ચે પ્રેમ પ્રગાઢ બન્યો હતો. નોંધનીય બાબત છે કે બીજી તરફ આધેડ પરિણીતાની જરૂરિયાતો પૂરી કરતો હતો અને તે જે તે સમયે બેડવા ખાતે રહેતી હોય ત્યારે તેના સંપર્કમાં આવી હતી.